નમસ્કાર, Pradesh24 ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું કુંજ. સિંહ ગરવી ગુજરાતની ઓળખ. સિંહ એ ગુજરાતની ખુમારીનું પ્રતીક છે. ગીર જંગલ અને તેના સાવજનું સંરક્ષણ એક વૈશ્વિક સફળતા માનવામાં આવે છે. એક સમયે એ સ્થળ ઉપર કે જ્યાં માત્ર બાર જેટલા સાવજો બચ્યા હતા અને આજે તેની સંખ્યા આઠસો એકાણું સુધી પહોંચી ગઈ છે, પરંતુ હકીકત કંઈક અલગ છે. આ બાબતે બીજા પાસા ઉપર પણ નજર કરવી જરૂરી બની જાય છે. જી હા, એનું કારણ પણ એ છે, આજે જાણે કે ગીરનું સાવજ સંકટમાં હોય તે પ્રકારેની સ્થિતિ છે. પહેલી ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી બે વર્ષ દરમિયાન કુલ ત્રણસો સાત સિંહોના મોત થયા. તેમાંથી માત્ર એકાવન સિંહોના જ કુદરતી મોત થયા છે, જ્યારે બસો છપ્પન સિંહોના કમોતનો તેમના મૃત્યુ નિપજ્યા હોવાનો આ ઘટસ્ફોટ થયો છે. વિધાનસભાના સત્ર દરમિયાન એક ધારાસભ્યએ પૂછેલા પ્રશ્નમાં વનમંત્રીએ જવાબ આપ્યો. સિંહોના સંરક્ષણ અને સંવર્ધન પાછળ કરોડોનું આંધણ કરવામાં આવતું હોવા છતાં પણ અકુદરતી મોતને અટકાવવામાં વનતંત્ર નિષ્ફળ છે કે કેમ તે આજે સવાલ થઈ રહ્યો છે. જોઈશું આજે આ આજનો ખાસ રિપોર્ટ, સાવજ માથે સંકટ. સમગ્ર એશિયા ખંડમાં માત્ર ગુજરાતના ગીરમાં વસતા એશિયાટિક સિંહોના થઈ રહેલા મૃત્યુનો મામલો ખૂબ જ સંવેદનશીલ છે. એશિયાઈ સિંહોના અકાળે થઈ રહેલા મૃત્યુના મુદ્દે અનેકવાર ભૂતકાળમાં ગુજરાત હાઈકોર્ટ હોય તેણે રાજ્ય સરકારની ઝાટકણી કાઢી છે અને તાજેતરમાં જ વન વિભાગ દ્વારા એશિયાઈ સિંહોના સોળમા વસ્તી અંદાજ વર્ષ બે હજાર પચીસના આંકડા પણ સામે આવ્યા હતા, જેમાં સિંહોની સંખ્યા આઠસો એકાણું નોંધાઈ. પરંતુ સિંહોના મૃત્યુના આંકડા પણ તેટલા જ ગંભીર અને તેટલા જ ચિંતાજનક છે. જી હા, એશિયાના ઘરેણા સમાન ગીરના સિંહોની શું દયનીય હાલત છે આ કહેવું પડી રહ્યું છે, કેમ કે આ આંકડો ખરેખર ચિંતાજનક સામે આવ્યો છે. પહેલી ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી લઈને બે વર્ષ દરમિયાન કુલ ત્રણસો સાત સિંહોના મોત થયા છે, જેમાંથી માત્ર એકાવન સિંહોના જ કુદરતી મોત થયા છે, જ્યારે બસો છપ્પન સિંહોના કમોતનો સત્તાવાર ઘટસ્ફોટ થયો છે.
વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યએ આ અંગે પ્રશ્ન કર્યો હતો અને તેના જવાબમાં સરકારે જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષમાં એકસો છાસઠ સિંહોના મૃત્યુ થયા છે. સરકારે ખુદ સ્વીકાર્યું કે ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં એકસો એકતાલીસ મૃત્યુ થયા હતા, જ્યારે ઓગસ્ટ બે હજાર ચોવીસથી લઈને જુલાઈ બે હજાર પચીસ સુધીમાં આ મોતનો આંકડો એકસો છાસઠ સુધી પહોંચી ગયો, જે ગયા વર્ષની સરખામણીએ પચીસ સિંહોના મૃત્યુ વધારે છે. છેલ્લા એક વર્ષમાં એક્યાસી સિંહોના મૃત્યુ બીમારીને કારણે થયા હતા, જ્યારે આંતરિક લડાઈને કારણે છત્રીસ સિંહોના મોત નીપજ્યા હતા, જ્યારે વૃદ્ધાવસ્થા કુદરતી રીતે સત્યાવીસ સિંહોના મૃત્યુ થયા, જ્યારે માર્ગ અકસ્માતને કારણે એક સિંહનું મૃત્યુ થયું, ઇલેક્ટ્રિક શોકને કારણે બે સિંહોના મૃત્યુ થયા, જ્યારે અકસ્માતે કૂવામાં પડી જવાથી તેર સિંહોના મૃત્યુ, જ્યારે અકસ્માતે પાણીમાં ડૂબી જવાથી છ સિંહોના મૃત્યુ થયા હતા. આમ એક વર્ષમાં એકસો છાસઠ સિંહોના મૃત્યુ થયા હતા, જેમાંથી બાવીસ સિંહોના અકસ્માતે મૃત્યુ થયા હતા. એક ધારાસભ્યના પ્રશ્નના જવાબમાં સરકારે આ મામલે જણાવ્યું, જુલાઈ બે હજાર પચીસ સુધીમાં અમરેલી જિલ્લામાં છેલ્લા છ મહિનામાં ચૌદ સિંહબાળ અને સત્તર સિંહોના મૃત્યુ થયા હતા, જેમાં મલ્ટિપલ ઓર્ગન ફેલિયરને કારણે પાંચ સિંહબાળ અને છ સિંહના મૃત્યુ થયા હતા. ન્યુમોનિયા, એનિમિયા, એનોકેસિયાને કારણે પાંચ સિંહબાળના મૃત્યુ તેમજ ન્યુમોનિયા, એનિમિયા અને એના સેપ્ટેસિમિયાને કારણે ચાર સિંહોના મૃત્યુ થયા. શ્વસન, યકૃત અને મૂત્રપિંડની નિષ્ફળતાને કારણે બે સિંહબાળ અને ચાર સિંહના મૃત્યુ થયા, જ્યારે કરોડરજ્જુમાં ઈજા પહોંચતા આઘાતથી તેમજ એનાપ્લાસ્મોસિસને કારણે એક એક સિંહબાળનું મૃત્યુ થયા હોવાની વિગતો સામે આવી. વિધાનસભામાં વન અને પર્યાવરણ વિભાગ દ્વારા એક સવાલના લેખિત જવાબમાં અપાયેલી માહિતી પ્રમાણે સિંહોના અકુદરતી રીતે થતા મૃત્યુ રોકવા માટે બે વર્ષમાં સાડત્રીસ પોઈન્ટ પાંત્રીસ કરોડથી વધારેનો ખર્ચ કર્યો છે, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સત્તર કરોડથી વધારેનો ખર્ચ કર્યા હોવાનું જણાવાયું છે.
અમરેલી જિલ્લામાં છેલ્લા છ મહિનામાં જ ચૌદ સિંહબાળ અને સત્તર સિંહના મૃત્યુ થયા છે. તેમાં તમામ સિંહબાળના મૃત્યુ મલ્ટિપલ ઓર્ગન ફેલિયરથી લઈને વિવિધ બીમારીને કારણે થયા છે, જ્યારે ત્રણ સિંહના મૃત્યુ કુદરતી રીતે થયા છે. ઉલ્લેખનીય છે કે સિંહોના મૃત્યુને અટકાવવા અને તેમના સંરક્ષણ માટે સરકારે કેટલાક પગલાં લીધા હોવાનું પણ વિધાનસભામાં જણાવ્યું હતું. જોકે વિપક્ષ દ્વારા આ પગલાં પૂરતા ન હોવાનો અને સિંહોની સંખ્યા જાળવી રાખવા માટે વધુ કડક પગલાં લેવા જરૂરી હોવાનો આગ્રહ રાખવામાં આવ્યો હતો. આ મુદ્દો ક્યાંક એ દર્શાવી રહ્યો છે કે સિંહોનું સંરક્ષણ હજુ પણ એક ગંભીર પડકાર છે અને તેના માટે વધુ નક્કર અને અસરકારક નીતિઓ બનાવવાની હજુ પણ જરૂર છે. અમરેલી જિલ્લો ડાલા મથ્થાનું ગઢ માનવામાં આવે છે. અહીં ખેતરોમાં કે સીમમાં જતી વેળાએ તમને સિંહનો ભેટો ન થાય તો જ નવાઈ, પણ આ સિંહોના ગઢમાં જ હવે તેઓ જાણે કે અસુરક્ષિત હોય તેવું આ આંકડા જોઈને ચોક્કસથી ક્યાંક લાગી રહ્યું છે. ડાલા મથ્થાના આ ગઢમાં સિંહની પાછળ જાણે કે મોત પડ્યું છે. જેમાં સૌથી પહેલું કારણ એ પણ ક્યાંક જણાવવામાં આવી રહ્યું છે, રેલવે ટ્રેકની ફરતે ફેન્સિંગનો અભાવ. આ પ્રકારની અનેક એવી અટકળો પણ સામે આવી છે. નેવું કિલોમીટરના આવા ટ્રેકની ફરતે માત્ર પંદર કિલોમીટરના ટ્રેક ઉપર જ તારની વાડ છે. રાજ્યમાં સિંહોની વસ્તી વધી રહી હોવાના સરકારના દાવા વચ્ચે આ પણ ક્યાંક એક સત્ય હકીકત છે. સાથે જ વન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ, ટ્રેકરોની નિમણૂક સહિતના દાવા પણ ક્યાંક પોકળ એવા સાબિત થયા છે. સરકાર દ્વારા બે વર્ષમાં અકુદરતી મૃત્યુના કિસ્સામાં તકેદારી માટે સાડત્રીસ પોઈન્ટ છત્રીસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. વનતંત્રએ સિંહોને તુરંત સારવાર મળી રહે તે માટે ઠેક ઠેકાણે હોસ્પિટલો બનાવી છે. અભયારણ્ય વિસ્તારમાં જાહેર માર્ગ પર સ્પીડ બ્રેકરો મૂકવામાં આવ્યા છે. નાઇટ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. પોલીસ હોય, વનતંત્ર, પીજીવીસીએલનું પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ખુલ્લા કુવાઓ બાંધવામાં આવ્યા. અદ્યતન એમ્બ્યુલન્સ, રેડિયો કોલરિંગ, વેક્સિનેશન, રહેઠાણ સુધારણા કામગીરી સહિતના અનેક કામો કરવામાં આવ્યા હોવાના દાવાઓ કરવામાં આવ્યા. પરંતુ આટ આટલા દાવાઓ કરવામાં આવે છે છતાં પણ સિંહોના આ અકુદરતી મોત અટકાવવામાં વનતંત્ર અને સરકારને શું સફળતા નથી મળતી તે પ્રશ્ન થઈ રહ્યો છે, કેમ કે દિવસે ને દિવસે સિંહોના અકુદરતી મોત વધી રહ્યા છે અને તે ખરેખર ચિંતાનો વિષય બનતો જઈ રહ્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ પણ સિંહોના સંવર્ધન અને સિંહોને થતા મૃત્યુને લઈને પ્રહાર કર્યા હતા. શું કહ્યું તેમણે, સાંભળીએ.
ખાસ કરીને ગુજરાતમાં ગીર અને એશિયાઈ સિંહો એ આપણા બધા માટે એક ગૌરવની બાબત છે, ગુજરાતનું ને દેશનું ઘરેણું છે. આ સિંહોના સંવર્ધન માટેની ચિંતા ગુજરાત અને દેશના લોકો તો કરે, પણ સરકાર તરફથી પણ પ્રતિવર્ષ અમે બધા જ વિધાનસભામાંથી કરોડો રૂપિયાનું બજેટ એની પાછળ ફાળવીએ છીએ. કરોડો રૂપિયા ખર્ચ થાય છે કે એના સંવર્ધન માટે, એની આરોગ્યની ચિંતા થાય, એના માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર થાય, એની રક્ષા માટેનું, બીજા લોકોની હેરાનગતિ ના થાય, એનું માઇગ્રેશન ના થાય, એટલા માટે પૈસા ખર્ચ કરવાના હોય છે. પણ આટલો કરોડોનો ખર્ચ કર્યા પછી જે આંકડા બહાર આવ્યા છે, છેલ્લા બે જ વર્ષના આંકડા જોઈએ તો અનેક સિંહોના મૃત્યુ કમોતે થયા છે. કદાચ ઉંમરને કારણે કે કુદરતી રીતે મૃત્યુ થાય તો સમજી શકાય છે, પણ જે કમોતે મૃત્યુ થાય છે એની પાછળના કારણ છે ક્યાંક ને ક્યાંક જંગલ વિસ્તારમાં જે રીતે બીજી ઇલીગલ પ્રવૃત્તિઓ ચાલે છે, જે લાયન શોના નામે કેટલાક કૃત્યો થાય છે જે કાયદેસર નહીં હોવા છતાં પણ ખુલ્લેઆમ ચાલે છે. જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર ખનનો થઈ રહ્યા છે. જંગલ વિસ્તારમાં અનેક લોકોને રાજકીય પીઠબળ હોવાને કારણે બીજા બાંધકામો માટે કે અન્ય ધંધા રોજગાર માટેના લાયસન્સો અપાઈ રહ્યા છે, ગેરકાયદેસર રીતે ચાલી રહ્યા છે. એને કારણે આપણે બધા જ જોઈએ છે કે સિંહો જે રીતે જંગલ વિસ્તારમાંથી માઇગ્રેશન કરીને જંગલ બહાર રહેણાંક વિસ્તારમાં ગામમાં સિંહ ફરતા હોય એવું રોજ આપણે હવે જોઈએ છે. અને એ ચિંતાનો વિષય એટલા માટે છે કે એનાથી આજુબાજુના લોકો જે વસવાટ કરે છે, જે માલધારીઓ છે, પશુઓ છે, એને તો ભય ને ચિંતા છે જ, પણ સાથે સાથે રહેણાંક વિસ્તારમાં જ્યાં માનવો છે કે વસ્તી છે એવા વિસ્તારોમાં સિંહના ભ્રમણથી એના જાનને પણ જોખમ આવે છે. અનેક વખત ઇલેક્ટ્રિક શોક લાગવાથી સિંહના મૃત્યુ થાય છે, રેલવે અકસ્માતથી, રોડ અકસ્માતથી, અન્ય રીતે પણ મૃત્યુ થાય. આ બધી આપણા બધા માટે ચિંતાનો વિષય છે. અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ પણ આના માટે ચિંતા કરે છે. ત્યારે આ આંકડા ખૂબ ચિંતાજનક છે, ચોંકાવનારા છે અને કરોડો રૂપિયા પછી ખર્ચ પછી પણ જો સિંહનું સંવર્ધન ના કરી શકતા હોય તો સરકારની નિષ્ફળતાઓ આમાં સ્પષ્ટ દેખાય છે. મારી તો મુખ્યમંત્રીને, સરકારને વિનંતી છે કે આ પૈસા આપણે પ્રજાના ટેક્સના પૈસાથી ખર્ચ કરીએ છીએ અને એ પૈસા ખરેખર સિંહોના સંવર્ધન માટે ઉપયોગ થવા જોઈએ. એમાંથી ભ્રષ્ટાચાર થતો હોય તો એને તાત્કાલિક અટકાવવો જોઈએ, ભ્રષ્ટાચારીઓને પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને ખાસ ચિંતા કરીને સિંહ જે આપણું ગૌરવ છે, ઘરેણું છે, એના સંવર્ધન, એની સુરક્ષા માટેની વ્યવસ્થાઓ સરકાર તાત્કાલિક કરે એવી બધાની લાગણી છે એ સરકાર સુધી પહોંચાડીએ. આ ચિંતાજનક એટલા માટે છે કે જે રીતે જંગલ વિસ્તાર ઘટતા જતા હોય, કાં તો ત્યાં સિંહો માટે જે ભૌગોલિક રીતે ત્યાં એના વસવાટ માટેની વ્યવસ્થાઓ હોવી જોઈએ, એના પીવાના પાણીની વ્યવસ્થા હોવી જોઈએ, જંગલની ગીચતાની વ્યવસ્થા હોવી જોઈએ, એના ખોરાક માટેની વ્યવસ્થાઓ, એ વ્યવસ્થાઓ ઘટવાને કારણે ત્યાં જંગલ વિસ્તારમાં પણ ક્યાંક ને ક્યાંક એન્ટરટેન માટે, હોટલ ઉદ્યોગ માટે કે બીજી પ્રવૃત્તિઓ માટે છૂટ આપવાને કારણે આજે સિંહો જે રીતે રહેણાંક વિસ્તારોમાં ભ્રમણ કરી રહ્યા છે, માઇગ્રેશન એનું થઈ રહ્યું છે, એ ચિંતાજનક છે. અને એટલા માટે જે આરક્ષિત વિસ્તાર છે એ વધારવા જોઈએ. એ સિંહોના રક્ષણ માટે, એના ભોજન માટે, એના પાણી માટેની બીજી વ્યવસ્થાઓ માટે જેટલું પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જરૂરી હોય એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થવું જોઈએ. ત્યાં ખુલ્લા કુવાઓ હોય કે એવી જગ્યાઓ છે કે જ્યાંથી અકસ્માત થવાની શક્યતાઓ છે, ક્યાંક રેલવેના ટ્રેક પ્રસાર થાય છે, ક્યાંક એવા રોડ છે, ક્યાંક ઇલેક્ટ્રિકના લાઈનો છે, એ બધી જ ચિંતા કરીને સરકારે જંગલ ખાતા વિભાગે આખી એની વ્યવસ્થા ગોઠવીને ચિંતા કરવી. જે રીતે ગુજરાતમાં બે પગવાળા આખલાઓ ગૌચર ચરી ગયા, એવી સ્થિતિ આજે જંગલોની પણ છે કે પૈસાદાર લોકો, મોટા ઉદ્યોગપતિઓ ધીમે ધીમે જંગલ વિસ્તારોમાં પણ પગ પેસારો કરી રહ્યા છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જમીનો પર મોટા પ્રમાણમાં બાંધકામો થઈ રહ્યા છે અને આ બધી પ્રવૃત્તિને કારણે સિંહોને જંગલ વિસ્તાર છોડીને રહેણાંક વિસ્તારોમાં જવા માટે મજબૂર થવું પડે. આપણે જોઈએ કે ગામે ગામ સિંહ દેખાયાના રોજ વીડિયો આવતા હોય છે, રોજ સમાચારો મળતા હોય, એ સ્પષ્ટ બતાવે છે કે જંગલ વિસ્તારમાં સિંહો માટે અનુકૂળ વાતાવરણ રહ્યું નથી, ત્યાં એને ખોરાક નથી મળતો, એને સુરક્ષાના પ્રશ્નો હશે અને એટલા માટે જ સિંહ એક જાજરમાન પ્રાણી છે. એ ક્યારેય કોઈને પર નુકસાન કરવાવાળું, હુમલા કરવાવાળું પ્રાણી નથી, પણ મજબૂરી વશ એને જંગલ વિસ્તાર છોડીને રહેણાંક વિસ્તારમાં જવું પડે છે. એટલે સરકાર જે કરોડો રૂપિયા ખર્ચ થાય છે એના પ્રમાણમાં સિંહના સંવર્ધન માટેની પૂરી ચિંતા કરે એ સૌની માંગણી છે. આ સરકાર તો ઉત્સવ ગેલી છે. ઉત્સવો તાઇફામાં પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા બરબાદ કરવા માટે જાણીતી છે. એટલે દરેક વસ્તુમાં સિંહ દિવસની ઉજવણી કરે પણ સિંહના રક્ષણ માટેની ચિંતા ના કરે, એના માટે બજેટ ફળવાય, એના માટે કરોડો રૂપિયા ખર્ચ થાય, પણ એમાંથી પરિણામ શું મળ્યું એ જોવા કે ચિંતા કરવાવાળી આ સરકાર નથી. એ જ રીતે વન મહોત્સવ કરે છે, એની પાછળ કરોડો રૂપિયા ખર્ચો થાય છે, પણ એ જે છોડ છે ઉછર્યા કે નહીં એનો હિસાબ ક્યારેય મળતો નથી. એટલે સરકાર ખાલી ઉત્સવો, તાઇફા અને એની પબ્લિસિટી, એના રાજકીય કાર્યક્રમો માટે એનો ઉપયોગ કરે છે, કરોડો રૂપિયા ખર્ચ કરે છે. પણ સાચા અર્થમાં સિંહ દિવસ ઉજવ્યો ક્યારે કહેવાય કે જ્યારે એક એક સિંહનું રક્ષણ થાય, સંવર્ધન થાય અને એની જે આપણે વસ્તી વધવી જોઈએ, એને જે સંરક્ષિત વિસ્તાર વધવો જોઈએ, એના માટેની વ્યવસ્થાઓ વધવી જોઈએ, એ ચિંતા સરકાર કરતી નથી. એટલે હું માનું છું કે કરોડો રૂપિયા ખર્ચો કર્યા પછી પણ જો આવા કમોતે સિંહના મૃત્યુના મોટા આંકડા આવતા હોય એ આપણા માટે શરમજનક અને ચિંતાજનક છે અને સરકારની સો ટકા આમાં નિષ્ફળતા દેખાય છે.
ગીર જંગલ અને એના સાવજનું સંરક્ષણ એક વૈશ્વિક સફળતા છે. એક સમય હતો કે જ્યારે માત્ર બાર સાવજ બચ્યા હતા. આજે તેમની સંખ્યા આઠસો એકાણું સુધી પહોંચી ગઈ છે. એ વાત આપણે નથી નકારી શકતા કે આ સફળતા પાછળ રાજ્ય સરકાર, વન વિભાગ, સ્થાનિક લોકો અને વૈજ્ઞાનિકોનું પણ યોગદાન છે. તેમ છતાં પણ ગીરના સાવજ હજુ પણ અનેક પડકારોનો સામનો કરે છે, જેમ કે રોગચાળો હોય, કુદરતી આપત્તિ, માનવ સાવજ સંઘર્ષ અને જંગલ વિસ્તારની ક્યાંક મર્યાદા. આ સાથે એક મુદ્દો એ પણ છે, એક જ વિસ્તારમાં વધુ સાવજ હોવાને કારણે રોગચાળો ફેલાવાનો ભય પણ હંમેશા રહે છે, કે જેથી વૈજ્ઞાનિકો અને વન્યજીવ સંરક્ષણકારો સતત નવા અભિગમ, ટેકનોલોજી અને સંરક્ષણની રીતો પણ અપનાવી રહ્યા છે. ગીર જંગલમાં હવે સ્માર્ટ જેવી ટેકનોલોજી અપનાવવામાં આવી રહી છે કે જેના દ્વારા વન વિભાગના કર્મચારીઓ સાવજની મોનિટરિંગ, પેટ્રોલિંગ, સંરક્ષણ પર વધુ અસરકારક રીતે થઈ શકે. જીપીએસ કોલર હોય, કેમેરા ટ્રેપ હોય, ડીએનએ એનાલિસિસ જેવી આધુનિક પદ્ધતિઓથી સાવજની ચળવળ, આરોગ્ય અને વસ્તીનું વૈજ્ઞાનિક રીતે નિરીક્ષણ થાય છે. સાથે સાથે સ્થાનિક સમુદાયને પણ સંરક્ષણમાં જોડવામાં આવે છે કે જેથી તેઓ પણ ગીરના સંરક્ષણના ભાગીદાર બને.
ગીરનો સિંહ કાઠિયાવાડનું ઘરેણું છે. હમણાં એ વાત આવી કે ત્રણસોથી વધુ સિંહોના મૃત્યુ થયા. એક દ્રષ્ટિએ જોવા જઈએ તો આ મૃત્યુ ચિંતાજનક તો ખરા જ, પણ ખૂબ ચિંતાજનક નથી.
સિંહ, ગીરનો સિંહ એશિયામાં એકમાત્ર ભારતમાં છે અને ભારતમાં એકમાત્ર સાસણ અને સૌરાષ્ટ્રમાં છે. સિંહ વિસ્તરો છે, ખૂબ વિસ્તરો છે. લગભગ લગભગ સૌરાષ્ટ્રમાં સાતેક જિલ્લાઓમાં આપણો સિંહ આ પહોંચ્યો છે. હવે મારી દ્રષ્ટિએ સિંહ, ગીરનો સિંહ અને બૃહદ ગીરનો સિંહ, આ બે ભાગ પડ્યા છે. બૃહદ ગીરનો સિંહ એટલો બધો વિસ્તરો છે, એટલો બધો વિસ્તારો છે કે હવે આ સિંહને સાચવવા માટે વન ખાતાએ દોડાદોડી તો કરવી પડશે. મૃત્યુના કારણો જોયા પછી અને વન મંત્રીશ્રીએ જે રીતે વિધાનસભામાં વિસ્તૃત રીતે કઈ રીતે સિંહોના મૃત્યુ થયા છે એ બાબત જોયા પછી એવું લાગે છે કે રોગોને કારણે, વિચિત્ર રોગને કારણે સિંહોના મૃત્યુ વધુ થયા છે. એટલે આ રોગથી થતા સિંહોના મૃત્યુને નિવારી શકાય એમ છે. પણ વર્ષોથી સિંહો અને વન્ય પ્રાણી વન્ય પ્રાણીઓ વિશે લખતા એક પત્રકાર તરીકે અને સાથે સાથે ઘણા બધા વન અધિકારીઓ અને વન્ય પ્રાણી નિષ્ણાતો સાથે કામ કર્યા પછી હું એવું માનું છું કે લગભગ દર ત્રણ બચ્ચાએ એક બચ્ચું મૃત્યુ પામે છે. એ દ્રષ્ટિએ પુખ્ત ઉંમર અને વૃદ્ધાવસ્થા સહિત મૃત્યુ પામતા સિંહોની પ્રાકૃતિક દ્રષ્ટિકોણથી જો મૂલવણી કરવામાં આવે તો કુલ સિંહોની સંખ્યાના એક તૃતીયાંશ સિંહોનું મૃત્યુ એ મારી દ્રષ્ટિએ પ્રાકૃતિક મૃત્યુ તો કહેવાય. આમ છતાં સિંહોના મૃત્યુની જો સંખ્યા અટકાવવામાં આવે તો સિંહોની સંખ્યા વધશે એ વાત ચોક્કસ છે અને પ્રાકૃતિક રીતે સિંહોની સંખ્યા વધવી જોઈએ એ હું માનું છું. પણ સાથે સાથે સિંહો વધશે તો એના રહેઠાણની વ્યવસ્થા કરવી પડશે. માણસ અને સિંહો એટલે કે આ વન્યજીવો, આ હિંસક પ્રાણી વચ્ચે અથડામણ ન થાય, સાથે સાથે એને પૂરતા પ્રમાણમાં રહેઠાણ મળે, પૂરતા પ્રમાણમાં ખોરાક મળે. આ સિંહ સદીઓ પહેલા પૂરા સૌરાષ્ટ્ર નહીં, પૂરા ભારતમાં અને ઘણા બધા ભારત સિવાયના એશિયાના બહારના વિસ્તારોમાં પણ સિંહ હતા અને એ વખતે પણ ખૂબ સલામત હતા. પછી સિંહ સંકોચાતો સંકોચાતો ફક્ત ગીરમાં આંગળીને વેઢે ગણાય સુધી પહોંચી ગયો હતો અને આજે એ કહેતા આનંદ થાય છે કે સિંહોની સંખ્યા ખૂબ વધી છે, લગભગ આઠસો ઉપર ગઈ છે. સિંહનું સંવર્ધન અને સિંહની જાળવણી સિંહને માટે, સિંહના અસ્તિત્વ માટે ખૂબ અગત્યની છે. સિંહનું સંવર્ધન થવું જોઈએ અને છેલ્લા કેટલાક વર્ષોથી સિંહનું સંવર્ધન થાય છે એ વાત સાચી છે, થાય છે અને એને માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ખૂબ કાળજી પણ રાખે છે. પણ વન ખાતા દ્વારા જે દ્રષ્ટિકોણથી સંવર્ધન થવું જોઈએ ને એ નથી થતું એવું ઘણું બધું ઘણી બાબતો ધ્યાનમાં આવી છે. વન્ય પ્રાણી નિષ્ણાંતો અને વન્ય પ્રાણી પ્રેમીઓ દ્વારા ઘણી વખત ઘણા બધા સવાલો ઉઠાવવામાં આવે છે કે વન ખાતું જોઈએ એ પ્રમાણે સિંહના સંવર્ધનમાં કાળજી રાખતું નથી, અને કદાચ એ વાત થોડાક અંશે સાચી પણ છે. સિંહના જે જે રીતે ગીર ગીરમાંથી સિંહ બહાર નીકળી અને બરડા સુધી પહોંચ્યો, આપણા માટે બહુ સારા સમાચાર છે. બરડામાં હમણાં જ આપણે બધાએ, એટલે પત્રકારોએ લખ્યું કે એક સિંહ અને ત્રણ સિંહણોમાંથી ત્રણ જ વર્ષમાં, સોરી અઢી જ વર્ષમાં એ સિંહ સિંહની સંખ્યા અઢાર સોરી સત્તરની થઈ ગઈ છે અને ખૂબ તંદુરસ્ત છે આ સિંહો. આ બહુ સારી વાત છે. સિંહ તેનું ગુમાવેલું ઘર પાછું મેળવે છે. પ્રાકૃતિક રીતે સિંહ વધ્યો છે, પણ મારી દ્રષ્ટિએ સંવર્ધન માટે હવે એના સ્પેશિયલ પેકેજ કરવા પડશે. ગીરના સિંહોને બદલે હવે બૃહદ ગીરના સિંહોને સાચવવા માટે પણ અલગ વ્યવસ્થાથી માંડી અને લાંબા ગાળાનું આયોજન કરવું પડશે. એને માટે Lion પ્રોજેક્ટ આવ્યો છે. Lion પ્રોજેક્ટમાં આ બાબતની ઘણી બધી જોગવાઈઓ પણ કરવામાં આવી છે, પણ કેટલીક જોગવાઈઓ ફક્ત કાગળ ઉપર છે. ઘણી બધી વાર આપણે દાખલા તરીકે કહીએ વન મિત્ર, વન મિત્ર બહુ સારી યોજના છે. જુદા જુદા વિસ્તારમાં સિંહોના લોકેશનને આ વન મિત્રો નજર રાખીને એ વિસ્તારના સિંહોને એક સારી અવસ્થામાં રાખે છે, આવકાર્ય વાત છે. પણ ઘણી બધી જગ્યાઓ ઉપર આ વન મિત્રો ફક્ત સિંહ બતાવવાની કામગીરી કરે છે અને એ લોકોને એ સિંહો પ્રત્યે જાગૃતિ કેળવવા એટલે સિંહ બતાવવામાં, હાલો તમને સિંહ બતાવું એવું કરીને ત્યાં લઈ જઈ અને ક્યાંક પોતાને જસ લેવાની કામગીરી કરે છે ને બરાબર નથી. સિંહનું જતન કરવાની, સિંહની રખેવાળી કરવાની કામગીરી વન મિત્રથી માંડી અને વન ખાતાના ઉચ્ચ અધિકારી સુધી એક સળંગ ચેઇન હોવી જોઈએ. આ ચીજ ચાલે છે પણ એમાં ઘણા સુધારાની જરૂર છે. કેટલા વિસ્તારોમાં તો સિંહ આવ્યા છે, એ સિંહોએ પોતાની અસલ ભૂમિ પાછી મેળવી છે, પણ ત્યાં માનવ વસાહત છે.
જુનાગઢમાં હવે ઘણા બધા શેરીઓમાં પણ સિંહો દેખાતા થયા છે. ગીરના તળેટીથી જુનાગઢ તરફ સિંહ સતત ધસી રહ્યો છે. જુનાગઢના મધુરમ વિસ્તારથી માંડી અને ઘણી બધી જગ્યાઓ પર, અને હવે તો બીચ વિસ્તારમાં પણ સિંહ દેખાય છે. આવી સ્થિતિમાં વન ખાતાએ આ સિંહની જાળવણી માટે એક વ્યવસ્થિત રીતે આયોજન કરવું પડશે. શહેરીજનો, ગ્રામ્ય વિસ્તારના લોકોએ જો સિંહને કાઠિયાવાડના લોકોએ ખૂબ જાળવ્યો છે અને ખૂબ પ્રેમ કર્યો છે, પણ આજ પ્રેમ જે સિંહને કર્યો છે એ સિંહ સતત રીતે સારી રીતે જળવાઈ રહી એ જવાબદારી વન ખાતાની હવે ખૂબ વધી જાય છે. રાજકોટના છેક જસદણ સુધી, બરડાથી માંડીને છેક હું માનું જામનગર વિસ્તાર સુધી અને દેવભૂમિ દ્વારકા સુધી સિંહ પહોંચ્યો છે. આપણા માટે આ સારા સમાચાર છે. પણ આ પહોંચેલો સિંહ ત્યાં સરસ રીતે જળવાય, એના એનું સંવર્ધન થાય અને આપણો આ કાઠિયાવાડનું એક અદ્ભુત ઘરેણું જે આપણી પાસે છે એકમાત્ર, એ સરસ રીતે જળવાઈ રહે એને માટે ચાલો આપણે વન ખાતું, લોકો, સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળીને એવું સુંદર કામ કરીએ. જે જે વાત છે ને સિંહ દિવસની, સિંહની રખેવાળીની, સિંહના સંવર્ધનની સાચી ઉજવણી ગણાશે મારી દ્રષ્ટિએ.
અહીં કહેવાનું એ થાય કે ગીર અને એના સાવજ માત્ર ગુજરાતનું નહીં પરંતુ સમગ્ર વિશ્વનું ગૌરવ છે. ગીરનું જંગલ, અહીંના સાવજ, લોકો, સંરક્ષણકારો, વૈજ્ઞાનિકો તમામે મળીને એક એવી વારસા ગાથા સર્જી છે જે સંરક્ષણ, સહઅસ્તિત્વ અને કુદરતના પ્રેમની ઉત્તમ એક ઉદાહરણ પણ છે. પરંતુ એ પણ ક્યાંક ચોક્કસથી કહેવાનું થાય કે આપણે સૌએ ગીરના જંગલ અને એના સાવજના સંરક્ષણ માટે પોતપોતાના સ્તરે પણ યોગદાન આપવાની જરૂર છે. ગીરના વારસાને જીવંત રાખવું એ માત્ર રાજ્ય કે દેશની પણ એ જવાબદારી નથી, પરંતુ એ દરેક કુદરત પ્રેમી હોય નાગરિકની પણ જવાબદારી છે. ગીરના સાવજની ગર્જના, એના જંગલની શાંતિ, અહીંના લોકોનો પ્રેમ, આ બધું જ મળીને એક એવી વારસા ગાથા પણ સર્જાય છે જે આ સૌરાષ્ટ્રની ધરા પર હંમેશા ધબકતી રહેશે. Bureau report, Pradesh twenty four news. અત્યારે આ વિશેષ રજૂઆતમાં બસ આટલું.